દરિયા કિનારે પહોંચી ગયા છે. જો બહુ ટ્રાફિક છે, જો તો ખરા.
દરિયા કાંઠે આવી ગયા છે ને ટ્રાફિક બહુ છે.
દરિયા કિનારે આવી ગયા છે. આ ગાડીઓ ઊંટની આવી ગયા છે. આ તને જ નાવાનું?
નાવા જવાનું ને, મહેમાન આવે છે આપણે દરિયા કાંઠે.
કોણ આવે મહેમાન?
ઓલા કિશનભાઈ ની.
એવું છે?
હા, એ કેદુના કહેતા ને તમે આવો એટલે લાઈવમાં કહેતા હતા ને કે તમે આવો એટલે ભેગા થાજો, એટલે એ આવે છે ભેગા થવા. એટલે પછી એ બધા નાવા ધોવાનું સામાન છે.
ત્યાં હું ઠેલા ને એવું લઈને બેઠી હો? તાર તું ન નાવા જવું?
નાવા હમણાં જવાનું બે બે.
તો હાલો આપણે તો બધાને દરિયો દેખાડી દેવી,
જાઓ તમે આમ બધાને દરિયો દેખાડતા આવો.
પછી આપણે કિશનભાઈને આવી એમને મારે મળવી આપણે. જો આવો દરિયો હે માંડવી. આ બધી વસ્તુ મળે. હાલો તમને દેખાડો આગળ જઈને. આ હું હે નથી ખબર આપણને. જો જો કેવું છે જો ખરા, મેં આવું પહેલી દાન જોયું. માંડવીનો દરિયો હે, લોકેશન એક નંબર આવે. જો શું ના મજા આવે નાવાયની? અમારે જો બા બાટી બોલાવે છે. નાઈ લે નાઈ લે. વંશ ક્યાં ગયો? વંશ નાવ તારે. હાલો આપણે દરિયો દેખાડી બધાને. જો કેવું મસ્ત લોકેશન આવે. જો ગાડી બાડી બધું છે અહીં. નાવાની બહુ મજા આવી, પણ આપણને પડ્યા છે ને એટલે આપણને વાગ્યું, એટલે આપણે નાવાનું નથી થતું. આ બધા નાય છે, આ બધા બહુ બનાવે છો. આ હું ટીપડા છે કઈ ખબર નથી પડતી મને તો. એ રૂટી દરિયો છે પણ આપણે એને કઈ રવાનું થતું નથી. આમાં બધાને બિહારે હું હે શી ખબર. હાલો દેખાડ્યું તમને. જો કેવું છે, જો તો ખરા. ઓલા બધા અંદર પડે લઈ જાય. આજે બધા કેવા નાય છે. શેઠ સુધી દરિયો જ દેખાય. જો શેઠ સુધી. હા ઘોડી બોડી બધું જો, ચશ્મા બસમા ઘોડી ઊંટિયા બધું છે. જો તમે શેઠ સુધી દેખાડો. જો આ બધે બાંધી દીધો છે. આ શું કહેવાય કે ખબર નથી, કોમેન્ટમાં જરૂર લખજો કે આ શું કહેવાય એમ. બધા તો આમાં બે છે, આપણે બેવાનું થતું નથી, નાવાનું નથી થતું તો બેહવાનું ક્યાં જ થાય. જો અમારે કિશનભાઈ મળવા આવે એટલે અમારે તો ઘડીક જ જો ઘોડો બોડો બધું એ છે. આ લારીઓ નાસ્તા હાઉસ બધું છે. જો કેવું ઊંટ ને બધું છે જો. આ શું લાવ્યો તું?
ઈંડુ ઈંડુ.
શીના ઈંડું છે?
દરિયામાં જ જડ્યું છે, જો તો.
આ જો તો ખરા કેવું છે.
આમ હરખું રાખ અંદર પોચું પોચું છે, આ રહ્યું ને પોચું પોચું છે.
હા જો ખરા કેવું છે.
જવા દે ને.
એમ કંઈક જીવડાનું હશે કે રહ્યા દે દીકડા, એમ ન મરાય.
કઈક જીવડું હોય છે.
જો
મારે પાછું દરિયામાં નાખી દેજો.
પાછું દરિયામાં નાખી દીજો.
આ દરિયામાં તો હો
જો આ દરિયામાં લઈને આવ્યો, દરિયામાં કંઈક વસ્તુ લઈને લાવ્યો.
એવું દરિયામાંથી જડ્યું.
જો દરિયામાં કેવી મજા આવે, એ નાય પાણી મળે, આ બધા નાય છે. આ ઘોડે કે ઊંટિયા ને એવું બધું છે. શેઠ સુધી જો બધા જો નાય ગયા ઊંટિયા બુટિયા બધે બેવું હોય ને છૂટી છે હો, મફત નહીં હો પાછા પૈસા દેવાના. ઘોડીઓ જો નહીં નહીં ઘોડિયું છે જો, ફોટા બોટા પાડવા હોય તો તે છૂટી છે. જો માંડવીના દરિયા પહોંચી ગયા છે, પણ થાક બહુ લાગે છે. જો શેઠ સુધી જો હોડી આવતી હતી પણ દેખાતી નથી કાંઈ કે. જો અમે આવતી લાગે છે તો જેવી હાલો તો તમે બને રહેજો વિડીયામાં શેઠ સુધી, એટલે તમને દેખાડશું. પાણી આવે રણમાં આવ્યા છે પણ હા જો કેવું રણ છે બધું. જો બધા ઊંટિયા પર બેઠા છે જો, ના રે પાણી ને એવું બધું છે અહીં તો. હોડી આવતી પણ દેખાતી નથી એમાં બધી. પાણી કેવું તાજું હો પાછું શેઠ સુધી જો. સામે બધા નાઈ ગયા બધા જો. આ તો પાણીનો બાટલો લાગે અંદર જો. હા બધા જો, હા કે ઘોડે ને એવું જો બધે જો. સાંજે બહુ મજા આવે પણ અહીં શેઠ સુધી જો. રણ જ કેવી રીતે જો. ઓલા જો ગાડી કેવી આગે ખાય ઘા. આપણે તો અહીંયા કોઈ ગયા થાકી ગયા, હવે આપણે આગળ જવાનું થતું નથી. જો હાલો હવે આપણે પાછું જવાનું છે. હજી તો કિશનભાઈ ની આવવાના એટલે જો ઘોડા છોકરા નાના નાના મજા આવે ઘોડા ઓલા કરવાની. જો આ હું પાણીના બાટલા એ જોવો તો ખરા.
નહીં જ નવા ઘોડા છે. આપણે હમણાં ફોટા પડવાના થાય ત્યાં સુધી કઈ નહીં, ત્યાં સુધી આપણે રખડવાનું બધે. કિશનભાઈ આવે ને ત્યાં સુધી નાવાનું થતું નથી. હા, જો ગાડી થોડી હાલે અહીં, જો ગાડીઓ લઈને બધા હાલે છે. તે જો લુગડા કોકના વેચી નાખ્યા. આજે બધા નાઈ નાઈ બહાર નીકળે. ઊંટિયા પર જો, ઊંટિયા પર બેહાય નહીં અને આપણે તો બેહવાનું થતું નથી. હાલો તમને આગળ દેખાડો. જો આ બધા નાય છોકરો ને એવું બધા. આપણે નાવાનું થતું નથી, બહુ ઊંડાઈ તો જો આપણે બાટલામાં નાવું છે. આને બાટલો જ કહેવાય ને, આપણને ખબર નથી પડતી એમાં શું કહેવાય. જો અહીં પાણીપુરી ને એવું બધું મળે છે. આપણે કેમ નથી નાવાનું થતું. ફોટા બોટા બધું પાડે, જેને ફોટા પાડવા હોય ને આવી જવાનું અહીંયા રણમાં. હું થાકી ગયો અત્યારથી, હજી તો 2 કલાક રખડવાનું એમના. કિશનભાઈ ની આવે ને ત્યાં સુધી. જો આ ઊંટિયા પર આપણે ના બે ગયું. જો આ ઘોડી જો,
એ સમીર, તો આને શું છે?
આ ઊંટ બે રહે છે. હાલો આપણે તો જઈએ ધીમે ધીમે. ઘોડી કેવી જો તો ખરા. હવે ઘોડા શૂટ કરે વિડીયો. જો આ બધા ફરવા આવે છે બધા. આપણે તો ધીમે ધીમે હાલતું જવાનું. આપણે થાકી ગયા અત્યારથી તો ખરો તડકો છે, થાક કોને ન લાગે. જો આ બધા છોકરા નાય મારા કે નાવું નથી, આપણે મેં નાવું નથી.
હવે તમને દેખાડો આગળ છે. હવે ઘોડે ઘોડે બધું છે, ફોટા પડાવવા એની છે. ગાડી છે ફોટા પડાવવાની. આ કેમેરામેન. આ જેને કોઈ ન ખાધું કે છે કોમેન્ટમાં, મેં નથી વસ્તુ ખાધું, બધા બધું ખાધું જ હોય. અમારા વંશને જો દીકરીને બધા નાય છે, નહીં તો આપણે નાવાનું થતું નથી. હાલો નાવા જવાનું આવે છે. હજુ અમારે કે દીકુને નાય જો વંશ જો નાય કેવા જો બધા બા બાટી બોલાવે ને જો દીકુ આંકા હતો રે નાવા, ત્યાં અંદર ન પડે એટલે બધું નાવા અહીંયા તો રે કેવા બધા નાય. આપણે તો નાવાનું થતું નથી. જો દરિયા કિનારે જો દીકુ એનકા શેઠ ને નાવા જવું શેઠ. દીકુ અહીં નજીક ના જો બધાય. જો એમને ત્રણ મજા આવી કે નાવાની. વાંચ ધક્કાનો માર. ક્યાં જવું છે?
નાવા.
નથી નાવા જવું. કેવું પાણી છે?
તો ઘોડી ઉપર બેહારો,
ઘોડી પર નથી બેહવાનું થતું,
ઓલે ગાડી ઉપર બેહારો,
ગાડી પર નથી બેહવાનું. નાઈ લે જાય કે નહીં લે નહીં લે.
ઊંટ ઉપર બેહારો,
હવે એ ક્યાં ઊંટ ઉપર નથી બે એક તે હું કામ થોડું બેહવાનું વસ્તુ છે.
આ ફુગામ બેહારો.
નાવા જાય કરતા
જાઉં છું, હાલો નાવા.
પાછી નો આવતી નાવા જાતો.
એવું ના બોલાય દરિયા કાંઠે.
હવે નાવા જાય ને પાછી નો આવતી નાવા ના
તમારી બોટલ પડી.
તો વીણ લે. આજે બધા નાવા જાય છે. આ દીકુ, આ દીકુ એમ ન કરતો. ના તો ખરી ના મણ નાવા મણ ને આ ભૂટકે જો ના મણી. હાલે નહીં લીધું, ચાલો હવે.
હાલો નાવા, હાલો ને.
આપણે ને ના, જો પાણી આવે છે ટાઈ.
મીઠું તો પાણી ન્યા ખોઈ તો.
આપણે ને નાવાનું થતું હો, આપણને બીક લાગે.
તો મોટા મોટા આવવા માંડ્યા ને.
તો આપણે નથી નાવાનું થતું. તાર નાવાનું જ નહીં લે.
નાવા છો, હાલો ને.
નહીં હો, આપણને બીક લાગે છે.
તો કાંઈ નહીં, નાવા છો.
જાઓ નાવા જા, દેખાડ તો ખરી. અરે પાણી આવે છે આવે, આપણે નથી નાવાનું થતું. બતાય તો ખરી. આ તો ઓરી તો જ દે તો દેખાય ને. આ તો સંકલો જડ્યો એને તો. આપણે નથી નાવાનું થતું. હવે નથી નાવું હાલને, હવે બહુ નાહી તું તો.
હું જાઉં હો.
હા મેં હા પછી આય. સારું નહીં લે હાલ.